નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલ બીજેપી નેતા હોય કે એમના પુત્ર, એમની દાદાગીરી ખૂબ જ વધતી હોય એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે મિત્રો, એ વિશેના વિડીયો અને ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે. મિત્રો, ચૂંટણી ચાલુ હતી એ દરમિયાન સંતરામપુરથી બૂથ કેપ્ચરિંગનો એક વિડીયો લાઈવ કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ભરૂચના સાંસદ એવા મનસુખભાઈ જે છે, એમનો પણ અવારનવાર વિડીયો વાયરલ થતા છે, તેમના કોલ રેકોર્ડિંગ વાયરલ થતા છે, જેની અંદર તેઓ લોકો સામે દાદાગીરી તેમજ ગાળો બોલતા નજરે પડે. મિત્રો, આવો જ એક બીજો મામલો મોરબીથી સામે આવ્યો છે, જેની અંદર બીજેપી નેતાના પુત્રનું એક ઓડિયો ક્લિપ વાયરલ થયું છે, જેની અંદર તે સામેની વ્યક્તિને મારવાની ધમકી આપી રહ્યો છે, તેમજ તારી સામે લડી લેવાની અમારી પૂરેપૂરી તૈયારી છે, તું પણ તૈયારીમાં રહેજે અને તારે જ્યાં ફૂટવું હોય ત્યાં ફૂટી રહેજે, આ રીતની વાતચીત કરે છે. મિત્રો, આ વાતચીત જે છે એ પૈસાની લેતી દેતીની બાબતમાં છે, જેના પરથી વ્યાજખોરીનું વાત હોય એમ પણ બહાર આવી રહ્યું છે. મિત્રો, સાંભળો આ નેતાના દીકરાની દાદાગીરી. મિત્રો, બીજેપી નેતાઓને દાદાગીરી વિશે તમારું શું માનવું છે તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ પણ કરી
હાલો.
હા.
બહુ ખોટી વસ્તુ કરી ભાવિનભાઈ, આ તમે જે કરી છે ને.
શું કરવું યાર?
હાલો.
હમ.
હા, બહુ ખોટી વસ્તુ કરી છે. અને જે મારું નામ સુધી સીમિત હતું, મારું નામ લખાયું હોત તો, પણ જે પપ્પાનું નામ આવ્યું હોય ને એ તમે તમારી તૈયારીમાં રહેજો ને.
હમ.
તમને જે ધારાસભ્ય કે જે સંસદ સભ્ય જેને કીધું હોય એને તમે કરી હોય ને ફરિયાદ, એને ફોન કરીને કહેજો કે તમે તમારી તૈયારીમાં રહેજો ને તમને કહું તમારી તૈયારીમાં રહેજો.
હમ હમ.
આપણે ફૂલ ગણતરી છે બાજી લેવાની, ફૂલ ઈચ્છા છે, ફૂલ ફૂલ હાથ મરમરે. તમારે રેકોર્ડિંગ જેને દેવું એને દેજો ને. હજી કહું તમને કે પપ્પાનું નામ આવ્યું એ જાજુ ખોટું થયું છે.
હમ.
તમે તમારી તૈયારીમાં રહેજો. અત્યારે નહીં, આજીવન માટે તમારે ભોગવવું પડશે આ. હો.
તો શું કરશો? માર નાખશો અમને બધાને? શું કરશો?
હે હે
શું કરશો? માર નાખશો અમને બધાને? માર નાખશો તમે?
અરે મારી નાખવાનું નહીં, તમે ભેગા થાવ ને એટલે ખબર પડશે. જેથી ભેગો થાય ને, રૂબરૂ ભેગા થાય ને તેથી ખબર પડશે કે શું થાય.
હમ હમ હમ.
મારા સુધી સીમિત હતું, મારું નામ હતું અહીંયા સુધી, પણ જે પપ્પાનું નામ ઇન્વોલ્વ કર્યું હોય ને એ બહુ ખોટું કર્યું. એમાં તમે જોઈ લેજો હવે શું થાય હો ને.
એમને પપ્પા, એમને તમારા પપ્પા
તમારે તૈયારીમાં રહેજો, તમારી તૈયારીમાં રહેજો, તમારી તૈયારીમાં રહેજો. તમને બીજું કાંઈ નથી કેવું, બરાબર? અને પપ્પાએ આવીને કીધું તો તમે મારું અપમાન કર્યું હતું, તમે મને ઘરે બોલાવીને તમે વાત કરવા બોલાવ્યા હતા, બરાબર?
કોને?
તમે મારું અપમાન કર્યું હતું.
ના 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 ના, ખોટી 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 વાત ન કરો તમે.
અત્યારે નહીં, અત્યારે નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, અત્યારે નહીં. જેથી મને બોલાવ્યો હતો ને, મને જેથી બોલાવ્યો હતો ને પહેલી વાર ને બીજી વાર, તેથી તમે મારું અપમાન કર્યું હતું મને ઘરે બોલાવીને.
ખોટી કોઈ વાત કરતા નહીં તમે. હા.
અને મારે પૈસા લેવાના હોય ને તો મારો બાપ આવે જ, બરાબર? તમારા મીરને જો પૈસા મારી પાસેથી લેવાના હોત ને તો તમે માથે ચડી જાત ને તમે શું કર્યું એમને બધી ખબર જ છે, બરાબર? એટલે તમારે જેને કહેવું એને કહી દેજો. હજી કહું, તમે જે ધારાસભ્યએ કીધું હતું, જે ધારાસભ્યએ ફોન કર્યો હતો એનું બધું મારી પાસે છે. તમારે જાવું અહીંયા જાજો, નથી કરવું એ કરી લેજો, પણ આજીવન માટે તમને આ તકલીફ પડશે. જે પપ્પાનું નામ આવ્યું હોય ને એ જાજી તકલીફ પડશે, આટલું યાદ રાખજો.
તમે મારી તો નહીં નાખો ને?
અને આ પણ એ જેથી ભેગા થાય ને કેટલી દેવો હે નહીં હો ને.
મારી નાખશો? શું કરશો? હમ.
જેથી થાય ને તેથી જોઈ લઈએ અને મોકલી દેજો રેકોર્ડિંગ, જેને મોકલવું એને જાઓ બીજી કરાવી નાખજો આ નામ ઉપર આ રેકોર્ડિંગની બીજી ફરિયાદ કરાવજો કે પછી ધમકી દીધી એમ. અને પૈસા લેવાના એ પૈસા દીધા તને લેવાના એમને નથી માંગતો, બરાબર?
હમ. કઈ વાંધો નહીં.
હો, અને દેવું એ કરીને કહી દો કે આવો ફોન આવ્યો તો તમે તમારે, અને કાપી લેજો તમારાથી થાય મારો.
ભલે ભલે.